અને કોર્ટે આદેશ કર્યો કે પાલિકાની જેટલું બી સામાન છે એ જપ્ત કરી લો. તો કોન્ટ્રાક્ટર આખી નગરપાલિકાનો જે સામાન હતો એ બધો ખાલી કરીને લઈ ગયો છે. ગુજરાતની એક નગરપાલિકામાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ પાલિકાએ કોન્ટ્રાક્ટરને 1 કરોડ ચૂકવવાના હતા, પરંતુ પાલિકા એ રકમ ચૂકવવામાં નિષ્ફળ ગઈ, રકમ ચૂકવી નહીં. તો કોન્ટ્રાક્ટર કોર્ટમાં ગયો અને કોર્ટે આદેશ કર્યો કે પાલિકાની જેટલું બી સામાન છે એ જપ્ત કરી લો. તો કોન્ટ્રાક્ટર આખી નગરપાલિકાનો જે સામાન હતો એ બધો ખાલી કરીને લઈ ગયો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. કદાચ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એવું સાંભળ્યું કે કોઈ નગરપાલિકાએ પૈસા નહીં ચૂકવ્યા હોય અને કોન્ટ્રાક્ટર આખો પાલિકાનો સામાન ટ્રકમાં ભરીને લઈ ગયો હોય. આ વાત બની છે ખેડા નગરપાલિકામાં. બ્રહ્માણી કન્સ્ટ્રક્શન કરીને એક કોન્ટ્રાક્ટર એજન્સી છે, એણે આ ખેડા નગરપાલિકામાં 2015 2016ની અંદર પ્રોટેક્શન વોલ બનાવવાનું કામ કરેલું હતું અને એના કંઈક બે કામ હતા અને એનું 1 કરોડ રૂપિયાનું બિલ હતું. હવે આ બ્રહ્માણી કન્સ્ટ્રક્શન ખેડા નગરપાલિકા પાસેથી અનેક વખત બિલની માંગણી કરી, પરંતુ એના જે હોદ્દેદારો છે એ ચૂકવણી કરતા નહોતા. એટલે આખો જે વાત છે એ કોર્ટમાં ગઈ અને કોર્ટમાં ખેડા નગરપાલિકાએ કોર્ટમાં સામે અરજી બી કરી અને ખેડા નગરપાલિકા સુપ્રીમ કોર્ટ સુધી લડી, પરંતુ ખેડા નગરપાલિકાને રાહત નહીં મળી અને આખરે કોર્ટે આદેશ આપ્યો કે ખેડા નગરપાલિકાની તમામ સામાન છે એ જપ્ત કરી લેવો. એટલે આ બ્રહ્માણી કન્સ્ટ્રક્શનના જે કોન્ટ્રાક્ટર છે એણે 30 માણસોની ટીમ મોકલી અને નગરપાલિકામાં જેટલું હતું, ઇવન ખેડા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખની જે ખુરશી હતી એ પણ બધી ટ્રકમાં ભરીને લઈ જવામાં આવી. દરેક ફર્નિચર પાલિકામાંથી ખાલી કરી દેવામાં આવ્યું. આખું ખેડા નગરપાલિકા હતી એ આખી ખાલી થઈ ગઈ, કોઈ બેસવાની જગ્યા પણ રાખવામાં નથી આવી. એટલો બધો સામાન આ કોન્ટ્રાક્ટર લઈને ચાલ્યો ગયો છે. હવે અમે થોડી તપાસ કરી કે ખેડા નગરપાલિકાની જે વેબસાઇટ છે એમાં ચીફ ઓફિસર તરીકે પરિતા પરમારનું નામ છે અને પ્રમુખ તરીકે જ્યોત્સના પટેલનું નામ છે, ઉપપ્રમુખ તરીકે અક્ષયકુમાર ભાવસાર છે અને કારોબારી ચેરમેન અંકિત પટેલ છે. હવે જ્યારે આ કોન્ટ્રાક્ટર બધો સામાન લેવા ત્યાં ખેડા નગરપાલિકા ગયો ત્યારે ચીફ ઓફિસર અને પ્રમુખ બંને ગાયબ હતા અને કર્મચારીઓ ખાલી માત્ર બધાના મોઢા જોયા કરતા હતા, કારણ કે કોર્ટનો આદેશ હતો એટલે કોઈ કંઈ બોલી શકે એમ નહોતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.